જો ફાઇનલી રાજની ઈચ્છા પૂરી થાય છે, ફોટો પાડવાનો છે.
આવજો બધા અને પાછા આવો ત્યારે પાછા મળજો. બરોબર, આ વખતે ભૂતનાથ.
તમને લોકોને તડકો લાગે કે?
તડકો અહીંયા કાંઈ અમને ગામડા વાળા ન લાગે, સુરત.
મારે હોટલ રાખવાની હતી હોવા માટે, પણ ત્યાં છે ને હોટલ મળી જ નહીં, બધી હોટલ ફૂલ હતી. પછી એમ ક્યાં આવ્યા? બોટાદમાં આવ્યા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જુઓ તડકાનો મેં વિડીયો શરૂ કરી દીધો છે અને હું ક્યાં છું? રોડ ઉપર છું. તમને ખબર છે કાલની હું કોટડા સાઈડ આવેલી છું, તો મેં રસ્તામાં જ વિડીયો શરૂ કર્યો છે. એમાં એવું છે કે રાજ છે ને એક વિડીયો બહુ જોવે છે એક ભાઈના, તો મારી ઈચ્છા હતી કે રાજને હું એના ઘરે લઈને જાઉં, તો ટાઈમ આવી ગયો છે એના ઘરે જવાનો, કેમ કે સુરત હોય કે નહીં તો મેળ આવે નહીં, ગામડે આવ્યા છે. તો મેં કીધું સ્પેશિયલ છે ને રાજને ત્યાં લઈ જ જવા છે. કારજ શું કહેશો? જાઉં છું.
કે દુની છે ને વિડીયો દરરોજ કાયમી એના જોતો, એનું ફેમસ નામ તો હમણાં તમને અહીંયા જો કે અત્યારે જ કહી દો. હાલો, તમે બધા થંબનેલ જોઈને તમને આઈડિયા આવી જ ગયો છે કે કોણ છે. ટીકાકાની ઘેર જવાનું, કેમ કે હું બધાના વિડીયો જોતો, કોમેડી ઘણા, ખાસ મને છે ને આ ભાઈના બહુ વિડીયો ગમે. તો હાલો, જો કૌશિકભાઈની બધા નીકળી ગયા છે આગળ, અમે બે વાહે છે કા.
હા, અમારે છે ને રાજનો એક ફોટો પડાવવા હાટુથી તમને ત્યાં જાવી છે હો. હા કારજ,
હા, અને સ્પેશિયલ એને મળવા મતલબમાં.
હા એટલે મળવા અમારે એના ફોટો પડાવવાનો.
તો હાલો, હમણાં જો ત્યાં પહોંચવી, પછી ત્યાં તમને બધાને મળાવું ટીકાકાને.
ફેમિલી અમે એકલા નથી જતા, જો આ લોકો અમારે જોડે આવે છે. ફેમિલી જોવો રસ્તામાં ટ્રાફિક છે. કોણે કીધું ગામડામાં ટ્રાફિક ન હોય? જોવો જોવો ફેમિલી પોગી ગયા છે. જોવો અંદર જાવી, હાલો ચલો ચલો. કેવા બાવળિયા અહીંયા જોયા ને ફેમિલી અહીંયા છે ને પોગ્યા ને તરત સોડાનો ગ્લાસ આપી દીધો. બોલો તડકો એવો છે કે નહીં, એટલે
બહુ કરોડી છે ને, કેમ કે મને આ બધા ઓળખે એટલે તરત આમ ના હોય તો ઓળખશે કે આવતા વેસે ને સાહેબે તરત સીધી સોડા બોડા પાઈ દીધી.
આ બે જો સોડા પીવા આમ જો હથવારા થઈ ગયા છે બે હારા.
ક્લિપ મારો વાતુમાં ને વાતુમાં આમ બેસી ગયા હતા. હા સાહેબ, કેમ છે? નવા વર્ષના રામ રામ.
બસ બસ, નવો વર્ષના રામ રામ બધાને.
કે દુની ઈચ્છા હતી તમને મળવાની. વિડીયો તો બહુ જ તમારા જોતો, ડેલી સુરત તમારો વિડીયો જોતો. મેં કીધું એક વખત રૂબરૂમાં મેં કીધું મુલાકાત કરવી. દાદા અમારા મિત્ર છે ને કૌશિકભાઈ, એને મુલાકાત કરાવી દીધી.
એટલે હમણાં વચ્ચે થઈ હતી મારા બેન હારે વાત થઈ હતી.
હા, વાત થઈ હતી, મને કીધું. મેં કીધું તઈ મને એમ હતું કે તમે સુરત આવવાના છો, એવું થોડુંક મને લાગતું હતું.
ના, સુરત આવવાનું હતું તો એ પછી મેં કીધું પાછા પછી બધું મારે એક બે ત્રણ મેં રાખી લીધી હતી.
તે મેં કીધું કોન્ટેક્ટ. તો જો આ બધા મતલબ આખું સર્કલ છે, આ તમે બધા જોતા દેશો, ટીકાકાને બાંધતા હોય છે. ઓકે, એ કે ક્યાંય લેવાના એમ. આ બધા કન્ટેન્ટ અને આ ઇલાકો જો આ બધું થોડુંક જોઈએ જેવું દશે. આ એના બધા ઘણા ખરા વિડીયો હોય છે.
મોસ્ટ ઓફ અહીંયા ટૂંકમાં અહીંથી ઊભા છે એમ.
મોસ્ટ અહીંથી ઊભા થયેલા છે.
હાલો જો ફાઇનલી રાજની ઈચ્છા પૂરી થાય છે, ફોટો પાડવાનો છે, તો મારે જ પાડી દેવો પડશે, કેમ કે અહીંયા કોઈ છે નહીં બીજું ફોટો પાડવા વાળું. પાડી દો. હાલો હાલો જો કેવો તડકો છે ને, હવે જવાનું છે ઘરે. આ લોકોને હવે ટાટા બાય બાય કરી દેવી કા?
આવજો બધા અને પાછા આવો ત્યારે પાછા મળજો. બરોબર, આ વખતે ભૂતનાથ.
તમને લોકોને તડકો લાગે કે?
તડકો અહીંયા કાંઈ અમને ગામડા વાળા ન લાગે, સુરત વાળાને લાગે.
અમને વધારે જ લાગે છે, બોલો.
અને અહીંયા તો છે ને ટીકક્કાના પંખા ફાસે જ હોય એટલે તડકો ન લાગે.
હા, એમ એમ ગરમી નો.
હાચી વાત, બહુ આડા વાત કા થા.
ટીકક્કાને તમારે 6 વાગ્યા પછી મળવાનું, 6:45.
6:45.
ચાલો હવે સુરત આવો ને તો આવજો.
પાકું પાકું, સુરત આવું ત્યારે મળું લ્યો. હમણાં હવે પાછા પછી આવવાનું થશે.
કાંઈ નહીં, આવો એટલે કરો ફોન.
હા, જો ગાડી ગરમ થઈ ગઈ, પાણી નાખવું પડ્યું કારસ.
નાખવું જ પડે ને.
આમાં એક એક વસ્તુ.
ફેમિલી જો અત્યારે ઘરે વહી આવ્યા છે, ઘરે આવીને છે ને જો રાજ પાછું પેકિંગ કરે છે, એ પાછું બહાર ફરવા જવું છે રાજને. કા ક્યાં જવાનું છે આપણે? હે, ક્યાં જવાનું?
હનુમાન આપણે જવું.
હનુમાન દાદા પાસે જવું છે રાજને. હનુમાન દાદા બહુ ગમે ને તો ત્યાં જવું એમ કહીશ. ફેમિલી જો બધું રેડી થઈ ગયું છે, હવે આપણે અહીંયાથી નીકળવાનું છે. જો બધા હવે ફૂલ તૈયારીમાં છે, ફરવા જવાની તૈયારીમાં. કા ફેમિલી જો અમે નીકળી ગયા છીએ, પગપાળા નથી જવાનું. મેં કદાચ કીધું કે ન કીધું એ નથી ખબર, પણ એ લોકો અમે બે લોકો છીએ, બીજું કોઈ છે નહીં. ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, મજા આવશે આગળ આગળ. ઝાઝુ તો આજના વિડીયોમાં નહીં આવે, કાલ આવશે. કાલ કારમાં જવાનું છે જો કારમાં. અને આ કારમાં તો બાપ રે મને છે ને હમણાં એ ઉલટી જેવું થવા મળશે. મને તો આ કાર જોઈને કાંક થાય, મતલબ કે ઉલટી જેવું થાયા કરે ને એટલે મને જરાય બેહવું ન ગમે. પણ આપણે થોડોક લાંબો રૂટ છે ને એટલે આ ગાડીમાં જવું પડશે. તો જવું પડશે, જવું પડશે, શું કરવું, જવું પડશે. જો બ્રેક મારી દીધો છે, ટાણા વરલ પોઈ ગયા છે. તો અહીંયા જો અમે બ્રેક માર્યો છે થોડીક વાર, પાણીની બોટલ લેવાની હતી, નાસ્તામાં વેફર ને એવું બધું લેવાનું હતું. છોકરાઓ છે કે નહીં એ બધા હોઈ ગયા હતા, જાગ્યા છે. જો લ્યો રાજ લઈ આવ્યા.
પેંડો સાખો બધો નહીં
આ પેંડો શાખવાનો કે છે, થોડોક જ કે છે,
જમવા.
વરલનો પેંડો.
હાલે છે.
ફેમિલી ડીઝલ પુરાવા ઊભા રહ્યા અને અહીંયા છે ને પેટ્રોલ પંપે કાનો છે, સરસ. જો કાનો બેઠો છે અહીંયા. એટલે જીનુને ઉલટી જેવું થતું હતું ને તો થોડીક વાર રાસ કે એને હકાડવી. ફોર વ્હીલ વાળા તો પાછળ છે જો, તો એને હકાડે છે. જો હું તો ખુલ્લા પગે છું. જો જો સાળંગપુર પહોંચ્યા છે હવે 8 8:30 થવા આવ્યા. તો ફેમિલી તમે હમણાં મેં મેળો બતાવ્યો હતો, જોયો કે હે એ સાળંગપુરમાં હતો. સાળંગપુરમાં છે ને અમારે હોટલ રાખવાની હતી હોવા માટે, પણ ત્યાં છે ને હોટલ મળી જ નહીં, બધી હોટલ ફૂલ હતી. પછી એમ ક્યાં આવ્યા? બોટાદમાં આવ્યા. બોટાદમાં ઓલા પથુભાઈના કરીને વિડીયો જોતા હશો, એનો કોન્ટેક્ટ કર્યો, એણે હોટલ અપાવી એને, કેમ કે એ બોટાદના જ છે કે નહીં. તો ફાઇનલી હોટલ મળી ગઈ છે બોટાદમાંથી આવ્યો, સાળંગપુરથી પાછા 10 કિલોમીટર અહીંયા. તો જો અહીંયા હોટલ છે, બતાવું લ્યો.
જો આ હોટલ છે, અહીંયા રહેવાનું છે. હવે મળી ગઈ એટલે સારું કહેવાય, નકર મુશ્કેલ છે આ બાજુ તો. પછી સવારે સાળંગપુર જવાનું છે દર્શન કરવા. ફેમિલી હોટલમાં તો આવી ગયા, પણ કંઈક ખાવું તો પડે કે નહીં, હે? તો ઓલા બે છે ને ખાવાનું લેવા ગયા છે. હવે હું લાવે ને એ કાંઈ ખબર નહીં, પણ લાવશે કંઈક ખાવાનું. સેવી તેવી ભૂખ લાગી છે, ખાવું તો પડશે થોડું ઘણું. આ લોકો જો ખાવામાં ભાજી લાવ્યા છે, ભાજી, પાવ ભાજી. પાવભાજી ખાઈ લીધી. અને છે ને હું એમ કહેતી હતી કે મને ઘણી કમેન્ટ આવે કે અમે સાળંગપુરથી છીએ, બોટાદથી છીએ, તો છે કે ને તમે કમેન્ટ કરશો ને ત્યાં તો હું અહીંથી નીકળી ગઈ હઈશ, કેમ કે આ વિડીયો આવશે ને તો 2 દિવસ થઈ ગયા હશે, એટલે તો કે અહીંયા હશ નહીં, મતલબમાં અત્યારે શું આ વિડીયો આવે તો અહીંયાથી અમે નીકળી ગયા હશું એમ.
ત્યાં છે ને બેઝિન નીચે બહુ જ ચીકણું છે, જરા કરી.
તો કાંઈ નહીં, હાલો વિડીયો અહીંયા હવે પૂરો કરી દઉં, કેમ કે થાકી ગયા છે. બહુ લોંગ વિડીયો નથી થયો, થાકી ગયા કે નહીં એટલે શોર્ટમાં પતાવી દીધી. હુઈ જાવી બધાને અંદર રૂમમાં છે ને હું આ બહાર આવી છું. વિડીયો પૂરો કરવો હતો કે નહીં, તો હાલો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. અને સાળંગપુર જે દર્શન કરવાના છે ને હનુમાન દાદાના, એ કાલના વિડીયોમાં બધું આવશે, કેમ કે આજ તો હવે હાંસ પડી ગઈ, સવારે અહીંયાથી નીકળવાનું છે, તો એ બધું કાલના વિડીયોમાં આવશે. હાલો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળવી કાલના એક નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ.